આજે આપણી રથયાત્રા છે એટલે પુરણ પેાળી બનાવીશું અને ગઈ રોટલી પણ કહી શકાય. એટલે આ તુવેરની દાળ લઈ લીધી છે અને હવે એને સરસ ધોઈ અને કુકરમાં બાફી લઈશું. આ પુરણ પેાળી માટે આપણે તુવેરની દાળ જે બાફી હતી કુકરમાં એ તૈયાર થઈ ગઈ છે અને હવે ઠંડી પણ થઈ ગઈ છે. હવે આપણે એનું પૂરણ બનાવીશું. એમાં હવે શુગર ઉમેરીશું અને મેં ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે એમાં થોડું ઘી ઉમેરીશું. ઘી એમાં ઉમેરી દીધું છે અને ગરમ થાય એટલે દાળ એમાં નાખી દઈશું. એટલે આ ઘી ઉમેરવાથી પૂરણ પણ જલ્દી થઈ જાય છે અને નીચે ચોંટતું બી નથી. એટલે ઘી નાખવાનું ખાસું એવું નાખ્યું છે ઘી. જુઓ, તમે જોઈ શકો છો, ઘી ગરમ થઈ ગયું છે. હવે એમાં દાળ ઉમેરી દઈશું. દાળ બધી ઉમેરી દઈશું, પછી એમાં શુગર ઉમેરીશું. આ મેં નાની 9 છલુડી દાળ લીધી હતી, એટલે 9 છલુડી શુગર નાખવાની. પછી તમે જેવું ગળ્યું વધારે ઓછું ખાતા હોય એ પ્રમાણે વધઘટ કરવાની. પણ તમે જેટલા માપથી તુવેરની દાળ લીધી હોય એટલી શુગર લો તો રોટલી સારી થાય છે. પછી તમે ગળ્યું બહુ ના ખાતા હોય તો ઓછી બી નાખી શકો અને વધારે એનાથી ગળ્યું ખાતા હોય તો વધારે પણ શકો તમે. આ હવે ઘી ગરમ થઈ ગયું હતું એટલે બધી દાળ નાખી દીધી છે. હવે 2-3 મિનિટ રહીને આપણે એમાં શુગર બી નાખી દઈશું. ઘી નાખવાથી પૂરણ ફટાફટ થઈ જાય છે ને નીચે ચોંટતું બી નથી. અને આને મીડિયમ તાપે જ થવા દેવાનું અને હલાવતું રહેવું પડે સતત, નહીંતર ચોંટી જાય.
હવે આપણે આ 9 છલુડી દાળ લીધી હતી, તે 9 છલુડી આપણે શુગર નાખીશું માપથી. હવે આપણે આ 9 છલુડી દાળ હતી એટલે 9 છલુડી શુગર નાખી દીધી છે અને હવે હલાવતું રહેવાનું એને. આ પૂરણ તો ઘી નાખીએ ને વધારે સારું લાગે. ગરમ ગરમ પૂરણ ખાવાની એ મજા આવે છે. હવે હલાવતું રહેવાનું એને. જે માપથી તુવેરની દાળ લઈએ એ જ માપથી શુગર લેવાની. હવે આપણે આને પાણીનો, ખાંડનો ભાગ અને દાળમાં જે પાણીનો ભાગ હોય એ બળી જાય, ઘટ્ટ થઈ જાય અને આ ચમચો ઊભો રહે ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું અને ચોંટવું ના જોઈએ. સતત હલાવતું જ રહેવું પડે એને. હવે આપણું આ પૂરણ તૈયાર થઈ ગયું છે. ખાંડનું પાણી અને દાળનું જે પાણી હતું એ બધું બળી ગયું છે અને આટલું પૂરણ કરતાં મને 45 મિનિટ થઈ અને આવું રાખવાનું. આ ચમચો સહેજ વાર ઊભો રહે એટલે માનવાનું કે પૂરણ રેડી છે. જો, અને આ ચમચી સહેજ વાર રહેવું જોઈએ. આપણે ગુજરાતમાં તુવેરની દાળની બનાવે છે પૂરણપોળી અને મહારાષ્ટ્રમાં ચણાની દાળની બનાવે છે. અને આ ગોળની બી બનાવી શકાય, પણ અમે શુગરની જ બનાવીએ છીએ કાયમ. આ થઈ ગયું છે પૂરણ રેડી.
પહેલાં મીડિયમ તાપે કરવાનું અને પછી પાણી બળી જાય એટલે ધીરા લોટ કરી દેવાનો, નીકર બળી જાય નીચે. અને જાડા તળિયાનું વાસણ લેવાનું, એટલે જેથી કરીને ચોટે નહીં. અને ઘઉંનો રોટલીનો લોટ બાંધી દેવાનો. એમાં લોટમાં મીઠું બીઠું કશું નહીં નાખવાનું. ઊભો રહે છે ને જો. પૂરણ રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે અંદર થોડુંક જાયફળ, થોડું ઇલાયચી પાવડર ને પછી થાળીમાં નાખીને ઉપર ખસખસ નાખીશું. કાજુ દ્રાક્ષ તમારે નાખવા હોય તો બી નાખી શકો છો, પણ અમારા ઘરમાં કોઈને ભાવતું નથી એટલે અમે નથી નાખતા. પહેલાં આપણે આવા જાયફળ છીણીને થોડું નાખી દઈશું. બહુ નહીં નાખવાનું જાયફળ, થોડુંક જ. બસ, થોડું જાયફળ નાખ્યું છે. એનાથી આપણને તુવેરની દાળ વાયડી બી ના પડે અને ટેસ્ટ બી સારો લાગે, એટલા માટે જાયફળ નાખવાનું. હવે આપણે ઇલાયચી પાવડર નાખી દીધો છે અને હવે થાળીમાં કાઢીશું ને પછી આપણે એમાં એ નાખીશું ખસખસ ઉપર. ઇલાયચી પાવડર ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નાખો, ના નાખવો હોય તો ના નાખો, પણ અમને ભાવે છે એટલે અમે નાખીએ છીએ. અને જાયફળથી તો તમને આપણને ગેસ ના થાય તુવેરની દાળ કરીને એટલે. હવે આપણે આ ઠંડુ કરવા થાળીમાં કાઢી લઈશું ને ઠંડુ થશે પછી રોટલી બનાવીશું.
હવે અમે ખસખસ હું નાખું છું થોડી. અમે બહુ નથી નાખતા ખસખસ, એટલે થોડીક જ નાખી છે મેં, બસ. હવે આપણે આ રોટલી વણી અને એમાં પૂરણ ભરી લીધું છે અને એને મીડિયમ તાપે શેકી લઈશું ને પછી ઘી લગાવીશું ઉપર. હવે આપણે આવી રીતે વણી લઈશું ને પછી એમાં પૂરણ પૂરી દઈશું. અને થોડું પૂરણ વધારે પૂરવાનું એટલે સારી લાગે. અને સહેજ આ રોટલી જાડી રાખવાની, એકદમ પાતળી નહીં કરવાની, નહીંતર મજા ના આવે, ગળી રોટલી ખાધી હોય એવું લાગે જ નહીં. તપ્યું જ નથી હજુ. અને આ રોટલી કઢી જોડે સારી લાગે છે.
એક બાજુ શેકાય પછી બીજી બાજુ એને ઉથલાવાની છે. હવે આ શેકાઈ ગઈ છે એક બાજુ, પલટાવીશું એને. હવે એની પર આપણે આવી રીતે ઘી લગાવી દેવાનું અને આમાં તો આમ થોડું કરો એટલે ઘી અંદર જાય તો જ આ રોટલી સારી લાગે. વધારે ઘી ચોપડવાનું આમાં. એવી રીતે બધી રોટલી આપણે કરી લઈશું. હવે આ છેલ્લી રોટલી છે. આ રીતે બધી જ રોટલી મેં ઉતારી લીધી છે અને ઉપર ઘી લગાવી દીધું છે. આ રોટલી તમને કેવી લાગી પુરણ પેાળી એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને તમે પણ બનાવજો. અને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.